દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગરમાં સાંઢિયાવાડમાં આવેલી કોઠીના ઝાડ પર બિલાડી ફસાઈ હતી. કોઠીના ઝાડ પર અંદાજે 50 ફૂટથી વધુ ઊંચે બિલાડી ફસાઈ હોવાની એનજીઓના સભ્યોને સ્થાનિક લોકો દ્વારા જાણ કરવામાં આવી હતી. જોકે બિલાડી ઝાડની પાતળી ડાળી પર હોવાથી એનજીઓના સભ્યોને ત્યાં પહોંચવું મુશ્કેલ પડતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે ફાયર ટીમ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી રેસ્ક્યુ કરી અને બિલાડીને સહી સલામત રીતે નીચે ઉતારી જીવ બચાવ્યો હતો. આ બનાવ અંગે મળતી માહિતી અનુસાર શહેરના સાંઢિયાવાડ વિસ્તારમાં આવેલા જૂનવાણી વખતના કોઠીના ઝાડ પર એક બિલાડી ફસાઈ હતી. કોઠીના ઝાડ પર બિલાડી ફસાઈ હોવાથી સ્થાનિક લોકોના ટોળા એકઠા થયા હતું અને આ સ્થાનિક જીવદયા પ્રેમી એનજીઓ મહાદેવ સેવાના સભ્યોને જાણ કરવામાં આવી હતી. ત્યારે એનજીઓના સભ્ય કાંતિભાઈ ઉર્ફ કાનાભાઈ સહી સ્થળ પર દોડી જઈ અને બિલાડી નીચે ઉતારવાનો પ્રયાસ હાથ ધરવાયો હતો. જોકે બિલાડી અંદાજે 50 ફૂટથી પણ ઉપર ઝાડની પાતળી ડાળી પર હોવાથી બચાવવા મુશ્કેલ પડી રહી હતી, જેને લઈને ભાવનગર ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ત્યારે ફાયર ટીમ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી હતી અને ઝાડ પર ફસાયેલી બિલાડીનું નિસરણી મારફતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ફાયર અને એનજીઓના સભ્યોને એક કલાકની ભારે જહેમત બાદ બિલાડીને સહી સલામત રીતે નીચે ઉતારવામાં સફળતા મળી હતી. આ કામગીરી ભાવનગર ફાયર ટીમ અને મહાદેવ સેવા સંસ્થાને સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને બિલાડીનો જીવ બચાવવામાં સફળતા મળી હતી. Vardhman 24 news, reporter Firoz Malek, Bhavnagar.
નામ?
મારું નામ શેખ જુનેદ આસિફભાઈ છે. મારું પાલતુ બિલાડું ઝાડવે ચડી જતા 50-60 ફૂટ ઉપર મેં મહાદેવ પશુ પક્ષીના કાનાભાઈને ફોન કરી જાણ કરી અને એમની સહાય લીધી અને ટૂંક સમયમાં અમારું બિલાડું નીચે આવી ગયું.
આ કઈ જગ્યા બની?
કોઠીના ઝાડ પાસે, રાણીકા.
ઓકે ઓકે, તમારું નામ?
મારું નામ ડીકે પરમાર, મહાદેવ પશુ પક્ષી સેવા. મારી સાથે કાનાભાઈ ત્રિવેદી, મહાદેવ પશુ પક્ષી સેવામાંથી. અમારે એક આજે ફોન આવેલો હતો કે ઝાડ ઉપર બિલાડી ચડી ગયેલ છે, રહેણાંક વિસ્તારના ભાઈનો. તો બિલાડીને જોતા બિલાડી આશરે 50 ફૂટ ઉપર હતી, જેથી અમે પીજીવીસીએલ અને ફાયર સ્ટાફને બોલાવી એમની મદદથી બિલાડીનું વ્યવસ્થિત રીતના રેસ્ક્યુ કર્યું અને અમે હાલ 8 વર્ષથી મહાદેવ પશુ પક્ષી સેવા સંસ્થા ચલાવી છે અને જેમાં બિનવારસી પશુ પક્ષીની સેવા કરી છે. લોકોનો સાથ અને સહકાર આપવા વિનંતી.
ઓકે.